કાર્તિક પુનમથી જૈનોના મહાતીર્થ પાલીતાણાના ગિરિરાજ શેત્રુંજયની યાત્રાનો પણ આજ વહેલી સવારે જય જય આદિનાથના જયઘોષ સાથે વિધિવત યાત્રાનો પ્રારંભ થયો હતો. 4 માસ ચતુર્માસના હોય, શાસ્ત્રો પ્રમાણે આ 4 માસ યાત્રા માંગલિક રહેતી હોય છે. જૈનો ચાતુર્માસ કરવા પાલીતાણા હજારોની સંખ્યામાં આવતા હોય છે, પરંતુ શેત્રુંજય યાત્રા ચાતુર્માસની પૂર્ણાહુતિ બાદ આજે કાર્તિકી પૂનમથી શરૂ થઈ હતી. ચતુર્માસના 4 માસના વિરામ બાદ અષાઢ સુદ પૂનમથી બંધ થયેલી યાત્રા આજ સવારથી ફરી શરૂ થઈ હતી. આજે વહેલી સવારે જય જિનેન્દ્ર, જય આદિનાથના જયઘોષ સાથે જય તળેટીથી હજારો ભાવિકો યાત્રાનો પ્રારંભ કર્યો હતો, જેમાં જય તળેટીથી ચૈત્ય વંદન કરી આગળ ઉપર બાબુનું દેરાસર મંદિર, પદ્માવતી ટૂંક, હનુમાનધાર, ચૌમુખીની ટૂંક, હેમવાસાહીની ટૂંક, બાલાવરાહી ટૂંક, ઉજકાબાઈની ટૂંક, મોતીશાની ટૂંક આવે છે. 9 ટૂંકોમાં થઈને આગળ નવા રામપોળના રસ્તે થઈને સૌપ્રથમ રામપોળ જવાય છે. અહીંથી પછી આગળ સાગળપોળ, વાગણપોળ, અન્નપોળ, દાદાની પોળ આવે છે. આ પછી સૂરજકુંડ આવે છે. 9 ટૂંકમાં મોહિની ટૂંકમાં અબદબ દાદાની મોટી મૂર્તિ છે. તે ખૂબ જ મોટી હોવાથી અદ્ભુત આદિનાથ કહેવાય છે. પાછળથી લોકોએ તેને અદબદ દાદા નામ પાડ્યું. તેની પૂજા વર્ષમાં એક જ વાર થાય છે. અહીં પ્રથમ તીર્થકર આદિનાથ ભગવાન 999 વાર સમોસર્યા હતા, જે આ મહાતીર્થની પવિત્રતા દર્શાવે છે. જેમાંના 24 તીર્થકરોમાંના 23 તીર્થકરોએ આ મહાતીર્થની ભૂમિ પરથી વિશ્વના જૈન ધર્મનો મહામંગલકારી સંદેશો આપેલ છે.
આણંદજી કલ્યાણજી પેઢીમાંથી જોઈન્ટ મેનેજર જીતુભાઈ લખાણી. 4 મહિના દરમિયાન યાત્રા બંધ હોય છે. આજે કારતક સુદ પૂનમને દિવસે આદેશ્વર દાદાના પૌત્ર દ્રાવિડ અને વારીખીલી 10 કરોડ મુનિઓ સાથે આજના દિવસે મોક્ષપદને વર્યા છે. તેથી આજનું મહત્ત્વ અનેરું છે. આજે દેશ વિદેશમાંથી હજારો યાત્રિકો યાત્રા આજથી પ્રારંભ થાય છે. આણંદજી કલ્યાણજી પેઢી તરફથી દરેક પરબોમાં કાચા પાણી, ઉકળતા પાણીની વ્યવસ્થા રાખેલ છે તથા દરેક યાત્રિકોની સુવિધા માટે દરેક ટૂંક ઉપર ડૉક્ટરની વ્યવસ્થા, દવાની વ્યવસ્થા રાખી છે તેમજ સ્ટ્રેચરની વ્યવસ્થા રાખી છે. કોઈ પણ યાત્રિકને અસુવિધા ન થાય તેનું પૂરેપૂરી કાળજી આણંદજી કલ્યાણજી પેઢી તરફથી રાખેલ છે. બધી વ્યવસ્થા રાખેલી છે.
जेपी गुरुदेव, बेंगलोर भवन, पालीताना, आशीर्वाद के साथ सभी पुण्यात्माओं को धर्म लाभ। आज कार्तिक शुक्ला पूर्णिमा, પરમાત્મા આદિશ્વર ભગવાનના પાવનકારી ધામની અંદર, સાધના ભૂમિમાં, સિદ્ધ ભૂમિની અંદર અમારું ચાતુર્માસ પરિપૂર્ણ થયું છે અને આજના દિવસને જૈન ધર્મના દ્રષ્ટિકોણથી અગર જોવામાં આવે તો ત્રિવેણી સંગમના રૂપમાં જાણી શકાય તેમ છે. શા માટે?
ત્રિવેણી સંગમ એટલે માત્ર ત્રણ નદીઓનું મિલન સ્થળ એ જ નથી, પરંતુ જૈનિઝમના દૃષ્ટિકોણથી અગર જોવામાં આવે તો પહેલા નંબરમાં 4 મહિના એક જગ્યા ઉપર સ્થિર રહી ચાતુર્માસ પૂર્ણ કરી સાધુ સાધ્વીજી ભગવાનનો વિહાર પ્રારંભ, पैदल यात्रा की शुरुआत, नंबर 1। नंबर 2, बहुत ही प्राचीन परंपरा के अनुसार શ્રી શત્રુંજય મહાતીર્થ પાલીતાણા, જૈન ધર્મના સર્વ તીર્થોનો રાજા એવા સિદ્ધાચલ ગિરિરાજને પહાડ યાત્રા, પર્વત યાત્રાનો આજથી
શત્રુંજય તીર્થનો અભૂતપૂર્વ મહિમા છે. એમાં છેલ્લી હજારો વર્ષોની એવી પરંપરા રહી છે કે 4 મહિના ચોમાસું ચાલતું હોય છે ત્યારે શત્રુંજયની યાત્રા એ બંધ હોય છે, કોઈ શત્રુંજયની યાત્રા કરતું હોતું નથી. પણ જ્યારે કારતક સુદ પૂનમ આવે ત્યારે બધા યાત્રાળુઓ એ દિવસે ખાસ યાત્રા કરવા માટે આવતા હોય છે. હજારો યાત્રાળુઓ આવી અને અહીંયા યાત્રા કરશે, કારણ કે ચોમાસા પછી પહેલી યાત્રા છે અને એ યાત્રા કરી અને પોતાના પાપનું પ્રક્ષાલન કરવાનું કામ કરશે. કેમ કે આ દિવસે 10 કરોડ મુનિઓ એક જ દિવસે મોક્ષમાં ગયેલા હોવાના કારણે આ દિવસનો બહુ મહિમા છે. શાસ્ત્રકારો એમ કહે છે કે ઉપવાસ કરી અને કારતક સુદ પૂનમની જો યાત્રા કરવામાં આવે તો એ દિવસે હજારો વર્ષના જે પાપ કર્મો હોય એ પાપ કર્મનો ક્ષય થઈ જતો હોય છે. એવો આ તીર્થનો અભૂતપૂર્વ મહિમા છે. એટલે આજથી જ યાત્રાળુઓનો આવાગમન ચાલુ થઈ ગયું છે અને આવતીકાલે, અરે આપણે આજના દિવસે જ, આ પૂનમના દિવસે એક એવો અભૂતપૂર્વ મહિમા છે અને મહિમાના કારણે હજારો યાત્રાળુઓ આજે અહીંયા આવ્યા છે અને આદિનાથ દાદાની યાત્રા કરશે. અહીંયા આદિનાથ ભગવાન પૂર્વ 99 વખત આ ભૂમિની અંદર આવી અને દેશના આપી હતી અને એમના જ દ્રાવિડ અને વારીખિલજી નામના બે પૌત્રો અહીંયા મોક્ષની અંદર ગયા. એ દિવસ હતો કારતક સુદ પૂનમનો. સાધુ સાધ્વી ભગવંતો પણ કારતક સુદ પૂનમના દિવસે ચાતુર્માસ પરિવર્તન કરે છે અને કલિકા સ્વર્ગનો હેમચંદ્ર શ્રી મહારાજનો જન્મદિવસ પણ આજનો જ છે. તો આ આજના દિવસનો આવો અભૂતપૂર્વ મહિમા છે. એટલે અહીંયા કોઈ પણ પ્રકારના પાપ કર્મો હોય એનો